નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો 13/5/2025. તો આગામી ચોમાસું સિઝન જે છે એ નજીક આવી રહી છે, તો કપાસની ખરીદી ખેડૂત મિત્રો ધીમે ધીમે કરવાની શરૂઆત થઈ ગઈ છે. તો એમાંની જે એક જાણીતી જાત, એટલે કે જાણીતી અને જૂની કંપની વિશે આપણે માહિતી આજે આપશું કે કપાસની વેરાયટી કેવી પસંદ કરવી જેથી કરીને આપણે ઉત્પાદન વધારે આવે, ખર્ચ ઓછો લાગે. તો એના માટે આપણે ચોક્કસથી ચર્ચા કરશું. તો મિત્રો, લગભગ છેલ્લા 2 વર્ષથી આપણા વિસ્તારમાં સૌરાષ્ટ્રના લગભગ એરિયાની અંદરમાં જાણીતી અને પ્રચલિત જાત એટલે કે સાગર સીડનું 301 પ્લસ વેરાયટી, આ વેરાયટીના રિઝલ્ટ ખૂબ સારા છે. આ લગભગ અમારે આ જામનગર જિલ્લામાં વિસ્તારમાં નહોતું આનું ડેવલપિંગ, પણ ગયા વર્ષે જે આના રિઝલ્ટ લીધા અને ખેડૂત મિત્રોને ખૂબ સારા પરિણામ મળ્યા છે. તો આ વર્ષે એનું વેચાણ જે છે એ ખૂબ સારી રીતે ચાલી રહ્યું છે. એટલે ખેડૂતના અનુભવથી, ખોટું આપણે નથી આનો અનુભવ કે નથી ખ્યાલને જાહેરાત કરીએ છીએ એ પ્રકારનું નથી, પણ ખેડૂતના રિઝલ્ટ ખૂબ સારા મળ્યા છે, ઉત્પાદન ખૂબ સારા મળ્યા છે. અને ખાસિયત એવી છે કે ચૂસિયા પ્રકારની જાત જીવાત ઓછી લાગે છે બિલકુલ, બરાબર છે. અને ફૂટવાળો ઘેરાવદાર છોડ થાય છે. ફ્લાવરિંગની ક્ષમતા કે તમારા વરસાદી વાતાવરણ હોય અથવા ટેમ્પરેચર હોય, તાપમાનના લીધે ખરી જાય તો સતત ફ્લાવરિંગ લેતી જાત છે. તમારે કદાચ દિવાળીએ કાઢી અને બીજું શિયાળું પિત્ત કરવું હોય તો પણ અનુકૂળ જાત છે, અને તમારે રાખી અને ફ્લાવરિંગ લેવું હોય તો સતત ફ્લાવરિંગ આપતી જાત છે. મધ્યમ ઝીંડવું છે, તો વેરાયટી વાવેતર કરવા માટે ખૂબ જ અનુકૂળ છે. મધ્યમ જમીન હોય અથવા કાળી જમીન હોય, બંને જમીનમાં અનુકૂળ છે. આની બીજી વેરાયટીની તમને વાત કરીએ આપણે, તો બીજી વેરાયટી જે છે સાગર મુગટ આવે છે. ખીલામૂળવાળી જાત છે અને મોટા ઝીંડવાવાળી જાત છે, બરાબર છે. આ પણ કોઈ પણ જમીનમાં અનુકૂળ છે. આનો ઉભળો પ્રકારનો છોડ થશે, જે લગભગ આપણે જનરલ આપણે જાદુ છે, એટીએમ છે, આ પ્રકારનું સેગમેન્ટ છે. ઉભળો છોડ થશે અને પેટા ડાળીઓ પણ આની અંદર અસંખ્ય ફૂટશે. ફ્લાવરિંગની ક્ષમતા જે છે આની પણ ખૂબ સારી છે. 2-2 ઇંચના ગાળે જે છે એ સતત આનું ઝીંડવું સિરીઝો લાગતી હોવાથી ઉત્પાદન ક્ષમતા આની પણ ખૂબ સારી છે. ચૂસિયા પ્રકારની જીવાતો લાગતી નથી અને ઈયળનો પ્રશ્ન પણ અન્ય વેરાયટી કરતાં ખૂબ જ આની અંદર ઓછો છે. જે ગુલાબી ઈયળનો સમસ્યા હોય છે એ સાગર લક્ષ્મીની ત્રણેય વેરાયટીઓમાં ગુલાબી ઈયળનો એટેક બિલકુલ ઓછો લાગે છે. ત્રીજી વેરાયટીની વાત કરીએ તો એની જે વેરાયટી આવે છે સાગર તિલક. આ વેરાયટીની વાત કરીએ તો આ વેરાયટી તમારે પિયત અથવા બિન પિયતમાં પણ તમે કરી શકશો, બે બરાબર છે. વહેલી પાકતી જાત છે. ઝીંડવું સાગર તિલક, સાગર મુગટ અને 301 આ ભાઈ આપણે તિલકનું બંનેના સેમ કેરેક્ટર છે. તો ઝીંડવાની સાઈઝ બેની સરખી છે, ખીલામૂળવાળી જાત છે. નબળી જમીન હોય તો પણ ચાલશે અને સારી જમીનમાં આપવું હોય તો પણ ચાલશે. વહેલી પાકતી જાત છે, એટલે ખેડૂત મિત્રો તમારે પાછળનું જો શિયાળું વાવેતર કરવું છે તો એના માટે પણ અનુરૂપ છે. લાગત પણ વાવેતર કરી શકો છો. આ પણ ઉભળા પ્રકારનો છોડ થશે. પેટા ડાળીઓ આની અંદર પણ ખૂબ વધારે પ્રમાણમાં લાગશે અને ઝીંડવું જે છે એ બે બે આંગળના ગાળે જે છે ઝીંડવું લાગવાથી ઉત્પાદન ક્ષમતા, ઉત્પાદનની કેપેસિટી આની પણ ખૂબ સારી છે. રોગ જીવાત વગરનું, ચૂસિયા પ્રકારની જીવાતો આની અંદર પણ ખૂબ નહીવત લાગે છે. તો બિનપિયત અથવા વહેલી પાકતી જાતનું જે મિત્રોને વાવેતર કરવું છે તો એના માટે સાગર તિલક વેરાયટી જે છે એ ખૂબ જ અનુકૂળ છે. તો વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય તો આપણો કોન્ટેક્ટ કરી શકો છો અથવા આપણી પાસે રૂબરૂ મંગાવી શકો છો. તમારા નજીકના સેન્ટરમાં પણ મળી રહેશે કોઈ પણ જગ્યાએ, તો ત્યાંથી પણ મેળવી શકો છો અને ખેડૂત મિત્રો વાવેતર કરે આવો આપણો આગ્રહ છે. વિશેષ કાંઈ માહિતી માટે નંબર આપણો આપીએ છીએ ડિસ્ક્રિપ્શનની અંદર, 9924542050 ઉપર આપણો તમે કોન્ટેક્ટ કરશો. મિત્રો, રજા આપશો. જય જવાન, જય કિસાન.